जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी। जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। तेरे आंचल में पल कर जीवन पाता जग सारा। तेरे आंचल में पल कर जीवन पाता जग सारा। तेरी कठिन तपस्या से तो महाकाल भी हारा। तेरी कठिन तपस्या से तो महाकाल भी हारा। जाग उठे तो घुटने टेके, जाग उठे तो घुटने टेके, पल में अत्याचारी। जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी। जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। तेरी महिमा स्वर्ग से बढ़कर, तू सबकी रखवारी। जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी। जन जन का कल्याण करे तू शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी। शिव की शक्ति है नारी, शिव की शक्ति है नारी।
તો આ એક દિવસ એવો છે કે મહિલા દિવસ, અને એ દિવસે મહિલાઓનું સન્માન કરવામાં આવે છે, મહિલાઓની અંદર છુપાયેલી શક્તિઓને જાગૃત કરવામાં આવે છે, મહિલાઓને એવોર્ડ આપવામાં આવે છે, મહિલાઓને પોતાના હક અને અધિકાર આપવામાં આવે છે.
એક આઠમી માર્ચ નહીં, આપણા માટે તો હરરોજ મહિલા દિવસ છે. આપણે ભારતની સન્નારી છે, ખાલી નારી નહીં પણ સન્માનીય નારી છો. અને એમાં તમે રામોલની બહેનો છો, રામોલની માતાઓ છો. અહીંયા બેઠેલી બધી જ માતાઓની અંદર, બધી જ નારીની અંદર બહુ જ શક્તિઓ છુપાયેલી છે. અને એ શક્તિ તમે અત્યારે શું કરો છો? વાપરો છો. કોઈ વાર શક્તિનો ઉપયોગ કરો છો, કોઈ વાર શક્તિનો દુરુપયોગ કરીએ છીએ. આપણા ભારતની અંદર નારીનું ખૂબ મહત્વ છે. જે ઘરની અંદર ભાઈ શરીર છોડ દેશે એ ઘરની દશા કેવી હોય છે, અને જે ઘરની અંદર નારી શરીર છોડ દે એ ઘરની દશા જુઓ. ભાઈ શરીર છોડ દેશે તો પેલી બેન આખી જિંદગી પોતાના પતિની શક્તિઓને, પોતાના પતિના અધૂરા કાર્યને પૂર્ણ કરવા માટે ખૂબ જહેમત કરશે. આપણી આજ ભારતની નારી પોતાના બાળકોને સંસ્કાર આપશે, ભણાવશે, ગણાવશે, તૈયાર કરશે અને નોકરી ધંધે વળગાડશે. દીકરા દીકરી હશે તો લગ્ન કરીને સાસરે વરાવશે. એક જેના પતિ નથી એવી નારી, અને જેની પત્ની નથી એ ભાઈ, એ ઘરની અંદર નારીનું ખૂબ મહત્વ કે જે ઘરની અંદર નારી નથી. તમે બે દિવસ કંઈ બહાર જાઓ અને પછી ઘરમાં પ્રવેશ કરો તો કેવું લાગે છે? તમે બધા બોલો, કેવું લાગે છે? તમે બહાર જે આનંદ કરીને આવ્યા છો ને, એ આનંદ અંદર એન્ટર થતાની સાથે તમારો થેલો એક બાજુ, ચપ્પલ એક બાજુ, અને ફટાફટ ઝાડુ પકડશો, વાસણ પકડશો, એ કરશો કે બે દિવસનું કામ તમારું. જો કેટલું મહત્વ છે. આ સ્થૂળની અંદર બતાવું છું, સૂક્ષ્મની અંદર તો છે જ મહત્વ, પણ સ્થૂળની અંદર કેટલું મહત્વ છે અને એ મહત્વને આપણે મહાન બનાવવાનું છે. પર ચડી રણચંડી બની અંગ્રેજોને શું કર્યા? છે તાકાત તમારી અંદર કોઈમાં? છે તાકાત? ઝાંસીની રાણીની સિરિયલ તમે બધા જોઈ? કોણે કોણે જોઈ ઝાંસીની રાણીની સિરિયલ? બહુ ઓછા લોકો, બે જ જણા હાથ ઊંચું કર્યું. બધાએ જોઈ છે? બા કે છે બધાએ જોઈ, પણ હાથ ઊંચો નહીં કરતા કે.
એટલે વિચારો કે એ જ નારી શક્તિ આપણી ભારતની છે, છે ને? હું ચાલો અંબા માતા, મહાકાલી માતા, ગાયત્રી માતા, સરસ્વતી માતા એ જેવા જેવું બનવાનું તો હું તમને વાત પછી કરીશ, પણ પહેલા આપણી જે ફરજ છે દેશ માટેની, ઘર માટેની, ગામ માટેની, કુટુંબ માટેની, એ ફરજો આપણે અત્યારે પૂર્ણ કરવાની છે. અને એ ક્યારે કરીશું કે જ્યારે આપણી શક્તિ સ્વરૂપા બનીશું ત્યારે. અને એટલે જ આપણી ભારતની નારીનું ગાયન છે. જીજીબાઈ હાલરડાની અંદર શૌર્ય ગાથા ગઈ, સાહસના ગાથા ગઈ. શિવાજીને નીંદર ના આવે, ધણણ ડુંગરા ડોલે. હા, શિવાજીને ઊંઘ ના આવે ને આપણે હાલરડું ગાઈએ તો આપણા છોકરાને શું થાય? હોઈ જા, ભાવ આવશે હમણાં, પોલીસ આવશે. આપણે પટાઈએ છીએ, બીવડાઈએ છીએ. જ્યારે એ વખતની નારીની અંદર એ તાકાત હતી, સુભદ્રાએ પોતાના પુત્રને પેટની અંદર અભિમન્યુને કેટલા કોઠાનું યુદ્ધ શીખવાડ્યું? સાત કોઠાનું યુદ્ધ. ગર્ભના સંસ્કાર એને કામમાં આવી ગયા. જ્યારે મહાભારતના યુદ્ધના સમયે જ્યારે કૌરવ લોકોએ ચીટિંગ કરી કે આ કોઠા યુદ્ધ તો ખાલી અભિમન્યુ સોરી અર્જુન જ જીતી શકશે, અને એ લોકોએ તે વખતે કોઠા યુદ્ધ રાખી લીધું. પણ એ લોકોને ખબર નથી કે કોઠા યુદ્ધ તો ગર્ભની અંદર એને અભિમન્યુ શીખી ગયો. અત્યારે ગર્ભની અંદર આપણી માતાઓ જ્યારે ગર્ભવતી થાય છે ને ત્યારે સિરિયલ જોશે, પિક્ચર જોશે કે બીજી બધી ચોપડીઓ જોશે, મોબાઈલ જોશે, પણ ધ્યાન રાખો તમે, તમારા આવનાર બાળક ઉપર બહુ જ ખરાબ અસર પડે છે. અને એટલે જ આજ ભારતની નારી એવા પુત્રોનો જન્મ આપ્યો છે, એવા સાહસિક કુમારોનો જન્મ આપ્યો છે, એવા મહાત્માઓનો જન્મ આપ્યો છે. આ જ ભૂમિ વાંજણી ભૂમિ નથી, આ ભૂમિએ વીરોને પેદા કર્યા છે. અને આપણે ભોજન બનાવતા બનાવતા બીજી કોઈ વાતોની અંદર નહીં જવાય. તમારા ભંડારાની અંદર તમારી પાસે મોબાઈલ હોય ને તો સારા ભજન ભજન શું કરવાના, મૂકી દેવા. કારણ કે જેવું અન્ન એવું મન. અન્નની અસર આપણા મન ઉપર પડ્યા વગર રહેતી નથી.
અને આપણા દ્વારા બનેલું અન્ન આખો પરિવાર જમવાનું છે, આખો પરિવાર જમવાનું છે ને, તો સાચી અન્નપૂર્ણા બનો.
હેલો. હેલો. હા.
અને સાચી અન્નપૂર્ણા બની બાળકોને પ્રેમથી બનાવો અને પ્રેમથી શું કરો?
હેલો.
જમાડો. કેમ કે બનાવવાનું મહત્વ છે અને જમાડવાનું પણ મહત્વ છે.
કોણ બોલો?
એલપીજી ગેસવાળાએ એક એડવર્ટાઇઝ લખી હતી, ખાના પ્યાર સે બનાવો ઓર પ્યાર સે ખિલાઓ, એવી એડવર્ટાઇઝ લખેલી હતી, પ્યાર સે બનાવો ઓર પ્યાર સે ખિલાઓ. તમે જોજો, જે લોકોના ઘરની અંદર પ્રેમથી રસોઈ બનતી છે ને, એ લોકો બાળકો બહારનું ખાવા ટેવાશે નહીં. જે બહારનું ખાવા ટેવાઈ ગયા છે એનું કારણ આપણે પોતે જ છે, આપણી જ કમી છે કે આપણે જે રસોઈ બનાવીએ છીએ એમાં પ્રેમ નાખતા નથી. બાદશાહ મસાલા નાખીએ છીએ, બાદિયા નાખીએ છીએ, બધું જ નાખીએ છીએ, પણ પ્રેમ નાખતા. પ્રેમની સાથે સાથે ભગવાનની કિરણો નાખવાની, ભગવાનની શક્તિ નાખવાની. એક સત્યનારાયણ ભગવાનના કથાનો પ્રસાદ જો આટલો સરસ લાગે તો આપણા ઘરની અંદર રોજ રસોઈ બને તો પ્રભુ સ્મરણ હશે તો એ રસોઈ કેવી લાગશે? મીઠી લાગશે. એટલે બીજા નંબર આપણા ઘર માટે આપણે શું બનવાનું છે? અને જે લોકોને ટેવ પડી ગઈ છે ને ફાસ્ટ ફૂડ ખાવાની, કે આજે રવિવારે ઘેર રજા, આજે આપણે કઈ જવાનું? ભાઈબંધ ભણીને તૈયાર થઈને બહુ મોટો ઉદ્યોગપતિ બની ગયો અને એક ભાઈબંધ બિચારો સાધારણ, એમ કે નેકી ઉપર ચાલવા વાળો હતો, પ્રામાણિક હતો, વફાદાર હતો. પેલો બહુ જ આગળ વધી ગયો. તો પેલીની પત્ની જે ગરીબ હતો ને, એની પત્ની કે તમારા ભાઈબંધ આટલા બધા પૈસાવાળા અને તમે અહીંના અહીં જ છો, કે તમે કંઈ તો કરો, જાઓ ભાઈબંધની પાસે, આપણે ચાલો એમની પાસે તો જઈએ. પેલા ભાઈને એમ થયું કે હું એને મારા એ ભાઈબંધ પાસે લઈ જઈશ કે મારાથી નીચો ભાઈબંધ છે. કારણ કે આજે આપણે એ ભાઈબંધ પાસે નથી, જો આજ મારા નજીકનો ભાઈબંધ છે ને, એણે મને નિમંત્રણ આપ્યું છે કે તમે મારા ઘરે આવજો. એક જ રૂમનું ઘર, આ બે પતિ પત્ની ત્યાં ગયા. બેસવા માટે ખુરશી નહીં, ખાટલો નહીં, કશું જ નહીં, બિચારા નીચે સૂઈ ગયા. એ બે પાથરણા પાથરીને બેસાડી દીધા. અંદરથી ચા પાણી કર્યા, બધું કર્યું. પેલી બેનને એમ થયું કે એના કરતા અમે હારા છીએ, કેમ કે એને કઈ લઈ ગયા પહેલી જગ્યાએ, પેલા બહુ પૈસાવાળાની પાસે નહીં લઈ ગયા, પણ એનાથી નીચે હતા.
હંમેશા આપણે કમ્પેર શું કરીએ છીએ? આપણાથી ઊંચા છે ને એની જોડે કમ્પેરિઝન કરીએ છીએ, પણ એવી કમ્પેરિઝન નહીં કરવાની, આપણાથી નીચા છે એની કમ્પેરિઝન કરવાની. એટલે સંતોષી માતા બની આપણા ઘરની અંદર સંતુષ્ટાનું ધન, આપણે ખુદ સંતોષ રહીએ અને બીજાને પણ શું કરીએ? સંતુષ્ટ રહીએ. આ પાંચ વાતો તમારા પરિવાર માટે ખૂબ જરૂરી છે. જેમ મંદિરમાંથી પ્રસાદ લઈને જાઓ એમ આજે આ નારી શક્તિના દિવસે તમારું સશક્તિકરણ થાય, તમારી અંદર શક્તિઓ જાગૃત થાય. આપણી અંદર બધા બેઠેલાની અંદર શક્તિ છે, પણ એ છુપાયેલી શક્તિ બહાર નીકળતી. હું મારા જીવનમાં ક્રોધ કરીશ નહીં. આજથી હું પરિવારને પ્રેમથી સંભાળીશ. મારાથી કંઈ પણ ભૂલ થાય તો માફી માંગીશ. આજથી મારા બાળકોનું શ્રેષ્ઠ સંસ્કારથી સંભાળીશ, એની પાલના કરીશ. આજથી હું મોબાઈલનો બહુ ઓછો ઉપયોગ કરીશ. આજથી હું બધાને સંતુષ્ટ કરીશ, બધાની સાથે મધુરતાપૂર્વક વ્યવહાર કરીશ. ઓમ શાંતિ.
અને આપણા નરેન્દ્ર મોદીએ પણ જુઓ નારી માટે કેટલું કરે છે. ટીવી જોઈએ છીએ, પીએસઆઈ હોય, પોલીસમાં હોય, જમાદારમાં હોય, બધા નારી. અત્યારે જજમાં પણ નારી. વિચાર કરો, જો જજમેન્ટ આપવાનું છે તો કદી નારી ના હોય, પણ અત્યારે એ પણ નારી. એટલે કેટલી બધી ભગવાને આપણને ઊંચી કરી રાખી છે. અને દીકરી ત્રણ ત્રણ પાર્ટ ભજવે. કયો ત્રણ પાર્ટ? એક તો માનો પાર્ટ ભજવે, બીજો પત્નીનો પાર્ટ ભજવે અને ત્રીજો દીકરીનો પાર્ટ ભજવે. એક જ નારી ત્રણ પાર્ટ ભજવે છે. અને એ એ એ પત્ની જ્યારે, એ દીકરી જ્યારે આપણે ઘેરથી જ્યારે સાસરે જાય છે ત્યારે બે નહીં ત્રણ કુટુંબનું તારણ કરે છે. વિચારો તમે, અજોણ એમ એકદમ જવાનું. તમે બે ચાર દિવસ કોઈક મહેમાન ગતિએ જાઓ ને તો એક સમય નહીં ગમે. આ તો જઈને તરત જ સાસુ સસરા નહીં, એને મા બાપ, પતિને પોતાનો ગણી લેવાનો, બધું જ પોતાના માણસો પોતાના કરી લેવાના. એ કંઈ નાની ઊની વાત નહીં બાબા કહે છે. એ નારી જ કરી શકે. અને નારી કેમ કરી શકે? કે ભગવાને એની અંદર ખૂબ શક્તિ ભરેલી છે, પણ આપણે શક્તિનો ઉપયોગ કરતા નહીં.
એટલે તરુબેને કહ્યું એમ, નારીની શક્તિ એટલી બધી છે, ભગવાને બહુ જ શક્તિ મૂકી છે. એટલે નારી મહાન છે, શિવની પ્યારી છે, બરોબર છે, અને પરમાત્માની પ્યારી છે, બ્રહ્મા બાબાની પણ પ્યારી છે. અને નરેન્દ્ર મોદી તમે જુઓ, મહિલાઓ માટે કેટલું કરી રહ્યા છે, આપણે ટીવી જોઈએ તો, બરોબર? તો પછી આપણને એટલું માન હોવું જોઈએ જો મોદી આટલું બધું કરતા હોય, બરોબર? એ એ વિચારો તમે, બ્રહ્માકુમારી રાષ્ટ્રપતિ બની મુર્મુ, બરોબર? એ પણ એ પણ બ્રહ્માકુમારી, હે? આ દિલ્હીના પેલો કઈ ગુપ્તા, સ્મિતા ગુપ્તા દિલ્હીની મુખ્ય પ્રધાન બની બ્રહ્માકુમારી. જુઓ તમે, બધે બ્રહ્માકુમારીના બનવામાં આવ્યા છે બધે.
यत्र नारीस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। यत्रैतास्तु न पूज्यन्ते सर्वास्तत्र फला क्रिया। यत्रैतास्तु न पूज्यन्ते सर्वास्तत्र फला क्रिया। नारी तू देवी स्वरूपा, तुझ में लक्ष्मी और दुर्गा, तू ही तो है महाकाली, तू ही तो है महाकाली, तू है नहीं कोई अबला, तेरे गुण गाते थकता नहीं वो, तेरे गुण गाते थकता नहीं वो परम पिता शिव भगवान। वंदे मातरम कहता वो देता वो नारी को सम्मान। नारी शक्ति तू है महान, शक्तियाँ तेरी पहचान। नारी शक्ति तू है महान, शक्तियाँ तेरी पहचान। नारी शक्ति तू है महान। वंदे मातरम, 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 वंदे मातरम।